નમસ્કાર મિત્રો, અતિવૃષ્ટિના કારણે અનેક જગ્યાએ નુકસાન થયું, અનેક જગ્યાએ પશુઓ મૃત્યુ પામ્યા અને કેશ ડોલની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. પણ અનેક લોકોની કમ્પ્લેનને આપણે ધ્યાને રાખીને આ વીડિયો બનાવી રહ્યા છીએ કે હજી અનેક લોકોના ખાતામાં કે અનેક વ્યક્તિઓના ખાતામાં કેશ ડોલ જમા નથી થઈ. આવી પ્રતિસાદના કારણે કે લોકોના પ્રશ્નોના કારણે આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ. તો જે લોકોના ખાતામાં કેશ ડોલ જમા નથી થઈ એ ખાસ કરી અને આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો. અને અલગ અલગ મંતવ્યો આવી રહ્યા છે, અલગ અલગ પ્રતિસાદ આવી રહ્યા છે. અનેક લોકો એવું કહી રહ્યા છે કે જે બનાસ બેંકની અંદર જેમના ખાતા છે એ લોકોને કેશ ડોલ જમા થઈ ગઈ છે. પછી અનેક લોકો જે બરોડાની અંદર ખાતા છે એ લોકો કહી રહ્યા છે કે અમારે હજી અમારા ખાતાની અંદર જે કેશ ડોલ અતિવૃષ્ટિ પછી આપવામાં આવી છે એ હજી જમા નથી થઈ. એસબીઆઈવાળાનું પણ એવું ને એવું જ છે કે એસબીઆઈમાં બેંકની અંદર પણ અનેક લોકોના ખાતા છે. એવું કહે છે કે થોડા ઘણા લોકોનો પ્રતિસાદ એવો છે કે અમારા ખાતામાં કેશ ડોલ જમા થઈ ગઈ છે. અડધા લોકોનો એવો પ્રતિસાદ છે કે અમારા ખાતામાં હજી કેશ ડોલ જમા નથી થઈ. તો ઘણા બરોડાવાળાને તો બહુ તકલીફ છે કે હજી જમા થયા જ નથી એવો પ્રતિસાદ મળી રહ્યો છે. તો એનું મુખ્ય કારણ શું છે? કોઈ ટેકનિક ઇસ્યુ છે, કોઈ એમના જે બેંકની અંદર કેવાયસીની મિસ્ટેક છે, અથવા તો કોઈ એમના જે ડોક્યુમેન્ટ તમે વેરીફાઈ જે કરવા માટે માગ્યા હતા, આધાર કાર્ડ, બેંક ડિટેલ અને રેશન કાર્ડ, એમાં કોઈ મિસ્ટેક છે, અથવા તો કે કોઈ બેંક નંબર ખોટો છે. તો આનું મુખ્ય કારણ શું છે કે અડધા લોકોના બેંકની અંદર પૈસા જમા થયા છે, અડધા લોકોની અંદર નથી થયા? અને ઘણી જગ્યાએ પશુઓનું મૃત્યુ થયું છે, એનો સર્વે કરવામાં આવ્યો હતો. તો સર્વે કર્યા પછી જે પશુઓનું મૃત્યુ થશે એ પ્રમાણે જે પશુ મૃત્યુ થયા એમને પણ જે રકમ આપવામાં આવી હતી એ પણ હજી અનેક લોકો એવું કહી રહ્યા છે કે જમા નથી થઈ. તો એ પણ શું પ્રશ્ન છે એ જાણવા માટે કરીને આપણે આ વીડિયો બનાવ્યો છે. જે લોકોને જમા થયા હોય કેશ ડોલ એ પણ કોમેન્ટ કરજો, જેને ન થયા હોય એ પણ કોમેન્ટ કરજો. એટલે શું આપણે કે આ વિડીયોના માધ્યમથી દરેક લોકોના પ્રતિસાદ જાણી શકીએ.
કેમ કે ઘણા એવું કહે છે કે બનાસ બેંકવાળા લોકોને જમા થઈ ગયા છે, તો શું ફક્ત એક બનાસ બેંકવાળાને જ જમા થયા છે કે શું બરોડા બેંકવાળાને કોઈને નથી થયા? શું એસબીઆઈવાળાને અડધાને થયા છે તો અડધાને કેમ નથી થયા? એમનો કોઈ ઇસ્યુ છે? આ જાણવા માટે કરી અને આપણે આ બેસ્ટ મજાનો વીડિયો બનાવ્યો છે. અને તો આ વિડીયોની અંદર ચોક્કસ કોમેન્ટ કરજો, લાઈક કરજો અને દરેક લોકોના પ્રશ્નો જે હોય એ કોમેન્ટમાં લખજો, જેથી કરીને આપણે ફરી બીજો વીડિયો બનાવી શકીએ. એટલા માટે કરીને આ માધ્યમથી વીડિયો બનાવવામાં આવ્યો છે, એ જાણવા માટે કે કયા કયા લોકો, કઈ કઈ બેંકના વ્યક્તિઓને પૈસા જમા થયા છે, કઈ કઈ વ્યક્તિઓને નથી થયા બેંકમાં ખાતું હોવા છતાં પણ. એટલા માટે જ કમ્પ્લેન આવી હતી એટલે આ વીડિયો બનાવવો પડ્યો છે. અને કોઈ પણ આ વિડીયોની અંદર કોમેન્ટ કરશે, લાઈક કરશે અને કોઈ પણને વધારે કંઈ જાણવું છે તો એ પણ લખી શકો છો. તો આપણે વધારે આ પ્રશ્નને વાચા આપી શકીએ તે માધ્યમથી આ વીડિયો બનાવવામાં આવ્યો છે. Thank you, આભાર.